અમદાવાદના શ્યામલ ચાર રસ્તા પાસે પાણી ભરાયા એક તરફનો આખો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો વિદ્યાર્થીઓ વરસાદી પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા પાણી માર્ગ ઉપર ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી છે શ્યામલ ચાર રસ્તા પાસે પાણી ભરાયા છે એક તરફનો આખો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો વરસાદી પાણીમાંથી પસાર થવા વિદ્યાર્થીઓ મજબૂર થયા છે

ઘણી બધી ગણી છે અમને કે સ્કૂલેથી જવું આવું ચાલી નથી સકાતું કોઈ જગ્યાએ ગટર ખુલ્લી હોય તો શું કરવાનું અમે શું છે રીતે કેટલી બીક લાગે છે આવા પાણીમાંથી પસાર દર વર્ષે આવી જ પરિસ્થિતિ હોય છે હા દર આના લીધે તો ડેન્ગ્યુ મેલેરિયા શક્યતા જળાવી રહી છે બિલકુલ તો વિદ્યાર્થી કેટલી ભોગવવી પડે છે પસાર થવામાં બહુ મુશ્કેલ પડે છે બિલકુલ તો જોઈ શકાય છે કે અહીંયાથી મા મુસીબતે આ વિદ્યાર્થીનીઓ છે અહીંયાથી પસાર થઈ રહી છે કારણ કે વરસાદી પાણીનો જે ભરાવો છે તે અહીંયા થયેલો જોવા મળી રહ્યો છે અને અહીંયાથી જે ગાડીઓ પણ જોઈ શકાય છે કે જે ગાડી અહીંયા પડી છે તે ગાડી પણ જે અહીંયા બીજી તરફ જે બેંક આવેલી છે બેંકમાં જવા માટેનો આખો રસ્તો છે તે પણ અત્યારે હાલ પાણીની અંદર ગરકાવ થયો છે આખો આ ચાર રસ્તા પાસેનો એક તરફનો જે માર્ગ છે તે આ પાણીમાં ગરકાવ થયો છે એટલે કે અહીંયાથી અવરજવર કરવામાં તમામ લોકોને ભારે હાલત અને પ્રી મોન્સૂન કામગીરી ન કરી હોવાના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં સર્જાઈ છે અને આખરે શહેરીજનો હાલાકી ભોગવવા માટે મજબૂર બની રહ્યા છે કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી સંદેશ ન્યૂઝ અમદાવાદ